સમાચારોની શરૂઆત કરીએ. યુક્રેનની જેલમાં ફસાયેલા યુવકે આપવીતી જણાવી. મોરબીના યુવકે પરિવારને બીજો વીડિયો મોકલ્યો. રશિયામાં દગો થયો, હું યૂક્રેનની જેલમાં છું, હવે આગળ શું થશે મને ખબર નથી. ભારતીયોને રશિયન સેનામાં ન જોડાવા અપીલ કરી. અભ્યાસ અર્થે ગયેલા સાહિલને યુદ્ધમાં ધકેલાયો હતો. ડ્રગ્સ કેસમાં ફસાવી યુદ્ધમાં ધકેલી દીધાનો આરોપ છે. અભ્યાસની સાથે પાર્ટ ટાઈમ જોબ આ સાહિલ કરતો હતો. તો સાહિલ માજોઠીને ભારત પરત લાવવા પ્રયાસ તેજ કરવામાં આવ્યા. યુવકની માતાએ દિલ્હીની કોર્ટમાં અરજી કરી છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં અરજી પર કોર્ટમાં સુનાવણી થશે.
नमस्कार, मेरा नाम माजोठी साहिल मोहम्मद हुसैन है। मैं gujarat राज्य से हूँ, Morbi सिटी से। दो हज़ार चौबीस में मैं इंडिया रशिया में अपनी स्टडीज़ के लिए आया था, लेकिन अपने कुछ फाइनेंशियल प्रॉब्लम्स और वीज़ा प्रॉब्लम्स की वजह से कुछ प्रॉब्लम में फंस गया था। तो इसलिए रशिया में कुछ लोगों के कांटेक्ट में आने की वजह से ड्रग केस में फंस गया हूँ और मुझे यहाँ पर पुलिस, वेस्टर्न गवर्नमेंट और पुलिस की वजह से सात सालों की जेल हुई थी as a narcotic criminal case में। हालांकि मैंने इस मामले में कुछ किया नहीं है, लेकिन फिर भी सात सालों की जेल हुई है। और जेल के अंदर कुछ पुलिस वालों के बहकावे में आने की वजह से Russia Ukraine war contract sign किया है, जो एक सबसे बड़ी गलती है। इस वजह से यहाँ पर फिलहाल मैं यूक्रेन में फंसा हुआ हूँ as a like a war criminal. So now I don't like, फिलहाल तो अभी होपलेस हूँ, पता नहीं अब आगे क्या होने वाला है। लेकिन एक मैसेज है जो अपने भारतीय नागरिकों को देना चाहता हूँ। जो कोई स्टूडेंट रशिया में आ रहा है अपनी हाई स्टडीज़ के लिए या फिर वर्क के लिए, बी केयरफुल, because यहाँ पर बहुत सारे स्कैमर्स है, बहुत सारे like criminal cases, like narcotic cases and another illegal cases बहुत सारे, तो अपना ध्यान रखें और जितना हो सके इस एस ओ से दूर रहे। और ऑल्सो लाइक अपील करना चाहता हूँ अपने गवर्नमेंट से, इंडियन गवर्नमेंट, अपने प्राइम मिनिस्टर मोदी साहब से और अपने एस जयशंकर साहब से, हो सके तो मदद करी जाए।
સંવાદદાતા નિલેશ જોડાયેલા છે. નિલેશ, આ બીજો વીડિયો જે સામે આવ્યો છે તેમાં યુવક શું કહી રહ્યો છે તેની આપવીતી જણાવશો?
ધ્રુવિશા, જે રીતે બે હજાર ચોવીસમાં મોરબીનો સાહિલ માજોઠી જે છે એ અભ્યાસ અર્થે રશિયા ગયો હતો અને ત્યારબાદ ત્યાં ડ્રગ્સ સ્કેન્ડલમાં તેનું નામ આવ્યું હતું અને તેને સાત વર્ષની સજા થઈ હતી, પરંતુ તેને ખોટી રીતે આ કેસમાં ફસાવવામાં આવ્યો અને ત્યારબાદ તેને પોલીસ દ્વારા રશિયાની ફૌજમાં સામેલ કરવાની ઓફર આપવામાં આવી હતી અને તેની પાસે કોઈ ઓપ્શન ન હોવાથી તે જોડાઈ ગયો હતો. આ પ્રકારની આપવીતી જણાવતો એનો વીડિયો સામે આવ્યો છે અને તે ગુજરાતના અને ભારતના જે યુવાનો છે કે જે રશિયા અભ્યાસ અર્થે જતા હોય છે તેમને આવા સ્કેમરોથી બચવા માટે અપીલ કરી રહ્યો છે, કારણ કે રશિયાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ડ્રગ્સ પેડલરો કામ કરી રહ્યા છે અને તે આ રીતે યુવાનોને ફસાવીને રશિયન આર્મી સાથે જોડી રહ્યા છે. આ પ્રકારનો આક્ષેપ સાહિલ માજોઠી દ્વારા કરવામાં આવ્યો છે અને સરકાર દ્વારા તેને હવે કોઈ મદદ કરવામાં આવે અને તેને બહાર જલ્દી કાઢવામાં આવે, આ પ્રકારની માગણી પણ તે અત્યારે વિડીયોમાં કરી રહ્યો છે. ધ્રુવિશા.
જી, જોડાવા બદલ આભાર આપનો. યુક્રેનમાં ફસાયેલા મોરબીના યુવક મુદ્દે કેસરી કેસરીદેવસિંહ ઝાલાનું નિવેદન સામે આવ્યું. યુવકને છોડાવવા રાજ્ય સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. સાંસદોએ કેન્દ્ર સરકારને આ મુદ્દે રજૂઆત કરેલી છે. કેન્દ્ર સરકાર પણ યુવકને છોડાવવા સતત કામગીરી કરી રહી છે. આ વિષયમાં થોડો સમય લાગશે પણ પરિણામ મળશે જ. યુવકને સુરક્ષિત પરત લાવવા કેન્દ્ર સરકારે ખાતરી આપી છે.
સરકારમાં આ મુદ્દો મૂકેલો છે અને યોગ્ય રીતે, કેમ કે આ પ્રશ્ન એક્સટર્નલ અફેર્સનો છે એટલે એમાં ઘણા બધા પ્રશ્નો હોતા હોય છે, પણ આ મુદ્દો મોરબીના જે આવ્યો છે એ ગુજરાત સરકારે પણ ઉપર મૂક્યો છે અને અમે બધા સંસદો તરીકે પણ અમે મૂક્યો છે, એટલે એની કાર્યવાહી ચાલુ છે. પણ એમાં કેમ કે પરિસ્થિતિ આપણને બધાને યુક્રેનની અંદર શું છે આપણને ખ્યાલ છે, એટલે એ એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને એમાં સમય તો લાગશે, પણ એનો રસ્તો પૂરી રીતે નીકળશે એવી ખાતરી કેન્દ્ર સરકારે આપેલી છે આપણને.